નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 26 તારીખ, બીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો ડૂમ નંબર 2 છે મિત્રો, તે જોઈ શકો છો મિત્રો, તે આજે ફૂલ જોવા મળી રહ્યો છે. તમે જુઓ છો મિત્રો, ડૂમ નંબર 2 છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો મગફળીની હરાજીનું કામકાજ ડૂમ નંબર 2માં ચાલુ થઈ ગયું છે, કિલો નંબર 16થી તમે જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ કેવા મગફળીના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ભાવ જોવા માટે હાલ હરાજીનું કામકાજ ચાલુ જ છે.
વીરપુર હાલો 4 લીટર જો મામા.
1246 સુપર જેવી છે, 1246 ભાવ થયો છે. વજનમાં બહુ સારી, 1246, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, દાણા ભર ક્વોલિટી છે મિત્રો, બોલ્ટ દાણા જોવા મળી રહ્યા છે. 1246, મસ્ત ક્વોલિટી.
1200 પૂરા. અને
1200 પૂરા, 1200 પૂરા થયા છે મિત્રો. જેવી છે 1200 પૂરા, ડંકવાળી મગફળી છે, 1200 પૂરા થયા છે. જેવી છે 1200 પૂરા, તમે જોઈ શકો છો મિત્રો, 1200 પૂરા થયા છે. અમુક મિત્રો ડંક છે મિક્સમાં, 1200 પૂરા. અને મિત્રો આના 1150, આ જેવી છે 1150 થયા છે. થોડીક મીડિયમ ક્વોલિટી છે, આ ગોગડું મિક્સમાં છે.
રાજુ સારું છે, વાંધો જો કટ વગરનો માલ છે. ભાઈ ચાલી કોડી 12 11.
1211, 1211 ભાવ થયો છે મિત્રો. મઠડી મગફળી છે, 1211. તમે ક્વોલિટી જોઈ શકો છો, સરસ ક્વોલિટી છે, પોતાની ચોખ્ખાઈમાં સારી છે. 1211 મઠડી એવો મિત્રો જો.
આ તમારું, આ તમારું.
1131, 1131 ભાવ થયો છે. બીટી 32 છે મિત્રો, 1131 તમે જોઈ શકો છો, 1131.
1131 રૂપિયા હાલો જોગીની 11 ગુણી વેચાણી છે.
1131.
હા.
1216, 37 નંબર મગફળી છે, 1216 ભાવ થયો છે મિત્રો. વજનમાં સારી છે, 1216 તમે જોઈ શકો છો. 37 નંબર મગફળીની ક્વોલિટી છે, 1216. મિત્રો તમે જે આગળ ભાવ જે તે 20 કિલોના ભાવ છે. અને બજારની વાત કરું મિત્રો તો જે ક્વોલિટી માલ છે મિત્રો તેના બધા જના 1200 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જે સુપર ક્વોલિટી મિત્રો જેવી છે, જેમ કે 24 નંબર છે, બીટી 32 છે મિત્રો, અમુકના 1250 પ્લસના પણ ભાવ જોવા મળી રહ્યા છે. સુપર બોલ્ટ દાણાવાળી મગફળી હોય છે. તો મિત્રો જે રનિંગ ભાવ છે મિત્રો તે 1100થી 1150ના મિત્રો નબળા ક્વોલિટીના ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. બજાર તો મિત્રો આજે પણ મિત્રો શનિવાર જેવું જ ખુલ્લું છે.